તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે મારા પાંગા જેવા વિડીયો જોતા હોય મજા તો મજામાં જ હોય છે. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને નીકળી ગયો હું કારખાના બાજુ. અને મિત્રો, વચ્ચે રહી ગયો ઉપર બ્લોગ બનાવવા, કેમ કે રસ્તામાં હોય ને મિત્રો, એટલે બાઇક જતું હોય ને થોડું થોડું જતું હોય તો કેમેરામાં અવાજ બહુ લાગે છે. અને મિત્રો, આમાં શું ખબર? હા, તમને દેખાડી દઉં. જો, એમાં છે જીરું. જીરું ફીટર મંગાવ્યું હતું, જીરું 5 કિલો. તો ચલો, ફટાફટ કારખાને પહોંચી જઈ અને પછી બ્લોગ ચાલુ કરું. મિત્રો, આ જીરું છે ને એ 5 કિલો છે. જઈને તો આપણે કાંટા ઉપર મૂકી દીધું, કેમ કે ઘરે આપણે જોઈતું નથી. એ ઓલા વાટકા આવે ને એ ભરીને આમાં નાખ્યું છે. હા, વાટકા. તો ચાલો, તો કાંટા ઉપર મૂક્યું, હવે ખબર નથી કે કેટલા કિલો હોય. તો ખબર તો છે કે 5 કિલો છે. ફાઇનલી મિત્રો, જુઓ, 5 કિલો 500 ગ્રામ વધારે છે. અમુક ઓછું નહીં, 500 ગ્રામ વધારે. ચાલો, ફીટરને દેતા હું. હવા હે આયા હે, મારો એરિયો લાગો. આ બાજુ આ લે, આ બાજુ આ લે, તું આ લે, આ બાજુ આય આય આય. પંદરી ખરી જા, પંદરી. આય આય. તે હે બુલ લોડર નો ડ્રાઈવર મૂકો અને એની પાસે જઈને ફીટર ઉભો રહી ગયો છે ને એ કાંટા ભરવાનું શું લેવાનું તમારે? બોલો, સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આપણે 4-5 દિવસ થઈ ગયા ને ડીઝલ ભર્યું. આજ જો પાછો કાંટો નીચે આવી ગયો હોય ને ગાડી આવવાની છે, તો હવે ડીઝલ છે નહીં. અને આ ભાડાવાળાનો આ બુલ લોડર આવે ને એમાંથી બેરલમાંથી ભરવું જોઈશે ડીઝલ. હાલમાં કાંટો છે, ગાડી આવવાની છે રખોડીની. ચાલો, તો ડીઝલનું કરી લઈ પહેલા. ભરવી જોઈશે ને ટાંકી. ફાઇનલી મિત્રો, ફૂલ ટાંકી કરી લીધી છે ને હવે નીકળી ગયો હું હડલા ગાડી ખાલી કરાવવા અને પેલા ઢારીઓ કરવાનો. તો મિત્રો, હવે આવ્યો, થોડોક ધક્કો માર્યો અને ગાડી અહીંયા પડી હતી ને ચાલુ કરી, બેટરી ફાટી જાય. ધક્કો લોડર છે, ધક્કો મારી અને અહીંયા મૂકી છે. હવે જોઈએ કે કેવી બેટરી ફાટી છે. બેટરી તૂટી ગઈ બેટરી. એક બેટરી નું હાલે, એક બેટરી ફૂટી એમને. બોલાવો કારીગરને. બેટરી ફાટી એમને. ધારીઓ કરી નાખ્યો કમ્પ્લીટ, તો ગાડી ખાલી ન થાય, કેમ કે બેટરી ફાટી ગઈ. કારીગર આવે આવે પછી થાય. ધારીઓ કરી નાખ્યો આપણે હવે. હડલાની ગાડી તો ખાલી ન થાય, પણ એક ગાડી આવી જાય આપણે ભરવાની છે એ. આને ફટાફટ ભરી દઈ, ઘટે રેતી નાખી. ફાઇનલી મિત્રો, ધક્કો અહીંયા મારી દીધો છે અને હવે ખાલી ગાડી લગાડવાની છે. ફટાફટ ભરી દઈ. વાગ્યા 11:30, 12:30 થાય ને તો ભરી દે ફટાફટ, 40 ટન જેવું.
હા ભાઈ, ગાડી લગાડે છે, જામનગર લઈ જાય, જામનગર. ફાઇનલી મિત્રો, ગાડી ભરી અને ડબ્બી હતી દીધી. જોવો કેવી ડબ્બી અને ભરે ને. ફાઇનલી મિત્રો, ગાડી ભરીને આવી ગયો અને બોરબીને ફેરવવાનું હોય કે જાડું હે, પાણી નાખ્યું, પાણી નાખીને ફેરવી નાખ્યું. હવે કરવાનું ખાલી. ઘનશ્યામભાઈ ફેરવે. મિત્રો, આજે ભંગારનું બોરબીન લોડિંગ થાય, આમ જો સ્પ્રેડ આવ્યા. આ બધું હું હે? હે, હા, તમારો આ સ્પ્રેડ એમાં ક્યાં આયા પાવડર? આ બોરબીન મિત્રો, ભંગારનું લોડિંગ થાય છે, કઈ દેખાતું ના આપને હવે તો. જો મિત્રો, સામે જો બે બોરબીન ફરે છે, દેખાય છે? નથી દેખાતા ને? મને લાઈનમાં ઓછા ઓછા દેખાય, તો તમને કેમેરામાં શું દેખાય? હા, દેખાય થોડું થોડું. જો ભંગાર ઉડે નકરો ભંગાર. મિત્રો, કેમેરો બંધ કર્યો ને એટલી વારમાં બોરબીન રહી ગયો ઊભો. હવે પાછો ચાલુ કર્યો. હવે હું શું કહું તમને ખબર? તો હાલો બોરબીન લગાડી દઉં. મિત્રો, આપણે માટી ખાતામાં તો ઓછો પાવડર. આમ જો સ્પ્રેડમાં આ બધો જેનો છે ખબર છે? આ આપણે ભંગારનું બોરબીન લોડિંગ થાય એ બધો પાવડર. આમ જો મિત્ર, વાત જ જવા દો. હા, જોવો તો ખરા. ફાઇનલી મિત્રો, ભંગારનું બોરબીન લોડિંગ થઈ ગયું છે. આ ઊભું રહી ગયું અને લગાડ્યું ખાલીમાં હે જાડુ. ઘનશ્યામભાઈ નખવા ગયા હે ઉપર પાણી. તો આ બોરબીન હતું ને જાડુ, કર્યું ખાલી પાણી નાખીને. જોવો મિત્રો, અત્યારે આપણે આ ગાભો ક્યાં જાવી છે તમને ખબર નથી? ખબર ને? મને હવે ખબર પડી કે આપણે આ કેમેરા બધા છે ને એ બધા સાફ કરવાના છે. ચાલો એક બે કેમેરા તમને દેખાડું, એક બે કેમેરા. પહેલો કેમેરો સાફ કર્યો ને ફિટર મને ઊંચો ઊંચો લઈ જાય. હવે જો અહીંયા હે બે કેમેરા, એને ફટાફટ સાફ કરી નાખવી. વિડીયો બનાવી નહીં શકું તમે. તો ફાઇનલી મિત્રો, કેમેરા બધા સાફ થઈ ગયા અને ટાંકો ખાલી થઈ ગયો. આવી ગયો સીધો મોટર ચાલુ કરવા. મોટર ચાલુ કરતી હતી. હવે નીચેના ટાંકાનો થોડોક વાલ ખોલ નાખવી. ઉપર ટાંકો દેખાય ને નો, આપણે નીચે થોડોક વાલ ખોલ નાખશું, એટલે કે ઉપરના ટાંકેથી નીચે પાણી આવી જાય ને માટી ખતમ આવી જાય. થઈ ગયો હે મિત્રો ખાલી, તો આ વાલ ખોલ નાખવી ફટાફટ, ખુલી જા રે. અડધો ખોલી નાખ્યો વાલ, પાણી થઈ ગયું આવતું.